આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં રીંગણ અને બટાકાનું ભરેલા રીંગણ અને બટાકાનું શાક જોવાના છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે, એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને કુકરમાં આપણે એને બનાવીને તૈયાર કરીશું. અને એનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે કે જે રીંગણ ન ખાટું હોય ને એ પણ ખાટું થઈ જાય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં 300 ગ્રામ જેટલા રીંગણ લીધેલા છે અને આ રીતના સરસ અત્યારે શિયાળામાં રીંગણ મળી રહેલા છે. તો મેં એને આ રીતે હું તમને એક બતાવી દઉં છું. તો આ રીતે એનું લીલા કલરના જે એ હોય છે તે કાઢી લેવાના, આ રીતે તોડી લેવાના અને એનું જે ડીચિયાનો ભાગ હોય છે ઉપરનો એ અડધો કાપી લેવાનો અને પછી એના આ રીતે વચ્ચેથી પ્લસનું નિશાન એટલે કે કટ લગાવીશું અને વચ્ચે આપણે મસાલો આગળ ભરવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે. તો બધા રીંગણ મેં આ રીતે કટ કર્યા છે અને એ જ રીતે મેં બધા બટેટા પણ સેમ રીતે કટ કરેલા છે. એક બટેટું મેં રહેવા દીધેલું છે તમને બતાવવા માટે. તો આ રીતે બટેટામાં પણ મેં પ્લસનું નિશાન આવે એ રીતે કટ લગાવી દીધેલો છે. હવે આપણે એમાં ભરવા માટેનો સ્પેશિયલ એક મસાલો તૈયાર કરીશું. તો એના માટે 2 મોટી ચમચી જેટલા મેં કાચા સિંગદાણા લીધેલા છે, તમે શેકીને પણ લઈ શકો, અને 2 મોટી ચમચી જેટલા તલ લીધેલા છે. તો એનું ફ્લેવર બહુ જ સરસ આવતું હોય છે. અને વરિયાળી લીધેલી છે 1 મોટી ચમચી જેટલી વરિયાળી અને પાપડી. તો આ જે તૈયાર 5 રૂપિયાવાળું પેકેટ મળે છે પાપડીનું તે મેં લીધેલું છે. એ તમારી પાસે ના હોય તો તમે એની જગ્યાએ બેસનને રોસ્ટ કરીને પણ લઈ શકો છો. અને એક ટામેટું, એક પ્યાજને આ રીતે મેં નાનું નાનું ચોપ કરીને લઈ લીધેલું છે, તો એને પણ આપણે આ મસાલાની સાથે જ એડ કરી દઈશું. અને 8થી 10 લસણની કળી લીધેલી છે અને એમાં પાવડર મસાલામાં લાલ મરચું પાવડર, કશ્મીરી લાલ મરચું અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. તો ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું અને અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેવો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે સાથે કાઠિયાવાડી ટેસ્ટ છે માટે આપણે એમાં થોડો ગોળ પણ એડ કરીશું. તો ગોળ જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ બહુ વધારે મીઠો નથી થઈ જતો, પણ એનાથી ટેસ્ટ બેલેન્સ થાય છે અને બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. સાથે સાથે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે અને બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડરમાં ઓન ઓફ ઓન ઓફ રિવર્સમાં પલ્સ મોડ પર જ આપણે એને પીસવાનું, એટલે આવું અધકચરું કડકડી આપણી પેસ્ટ બનવી જોઈએ, એકદમ ફાઇન પેસ્ટ આપણે એને નથી બનાવવાની. તમે આ પ્રોસેસ મિક્સર જારમાં કરવા ના ઈચ્છો તો તમે ખલપાયામાં એટલે કે આપણે ખાયણી દસ્તામાં પણ તમે એને વાટીને પણ આ પેસ્ટ બનાવી શકો, પણ મેં એકદમ ઝટપટ પ્રોસેસ ફોલો કરી છે અને એટલા માટે મેં મિક્સર જારમાં એને પીસ્યું છે. ખાયણી દસ્તામાં કરશો તો પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો આ રીતે આપણે પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. એમાં થોડા લીલા ધાણા મેં ધોઈને કાપીને એડ કર્યા છે અને બધી વસ્તુને આ રીતે હાથેથી મેં મિક્સ કરી દીધેલી છે. અને હવે આ મસાલો આપણે જે કાપેલા રીંગણ અને બટાકા રાખેલા છે એમાં આપણે ભરીશું. તો રીંગણ અને બટાકાને કાપ્યા પછી અને પહેલાં પણ આપણે પાણીમાં જ રાખવાના, સરસ ધોઈને પાણીમાં રાખવાના, જેથી કાળા ના પડી જાય. અને આ રીતે હળવા હાથે એને થોડા પોળું કરી અને વચ્ચેની જગ્યા પર સરસ એવો મસાલો સારો એવો ભરી દેવાનો આપણે. તો આનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. આ ભરેલા રીંગણનું શાક તમે ખાશો તો ખાતા જ રહી જશો. તો જો આ રીતે મેં બધા જ રીંગણને અને પછી બટેકાને મેં આ રીતે મસાલો ભરી દીધેલો છે. બટાકામાં પણ બહુ વધારે આપણે પ્રેસ નહીં કરવાનું, નહીંતર વચ્ચેથી બે ભાગ થઈ જાય. એટલે હલકા હાથે એને થોડું પોળું કરી અને એમાં જેટલો મસાલો સમાય એ રીતે આપણે એમાં મસાલો ભરી દેવાનો. તો આ રીતે મેં બાકીના બધા બટાકાને પણ મસાલો ભરી દીધેલો છે. રીંગણ અને બટાકામાંથી સરસ પાણી નિતારીને પછી એમાં મેં મસાલો ભરીને રેડી કર્યો છે. હવે આપણે કુકરમાં આગળની પ્રોસેસ કરીશું. તો કુકરમાં 3 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, પણ જો તમે તેલ ઓછું ખાતા હોય તો તમે પ્રમાણ બિલકુલ ઓછું કરી શકો છો. તો એમાં મેં 1 ચમચી નાની ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, થોડી હિંગ, થોડા લીમડાના પાન, મીઠા લીમડાના પાન અને 2 મોળા જે મરચાં આવે છે તેને વચ્ચેથી મેં કટ કરીને એડ કર્યા છે. તો મરચાં બિલકુલ તીખા નથી, જે મોળા મરચાં મળે છે એ જ છે. એમાં રીંગણ અને બટાકા એડ કરીને સરસ રીતે ધીમા તાપે, એટલે કે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે એને 5એક મિનિટ જેવું આ રીતે રોસ્ટ કરી લેવાનું. મસાલાને સરસ શેકી લેવાનો તેલની સાથે અને રીંગણ સરસ એનો કલર ચેન્જ થાય, સોફ્ટ થઈ જાય એની સ્કીન, ત્યાં સુધી આપણે એને તેલમાં સરસ ફ્રાય કરવાનું. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની, બહુ હાઈ નહીં રાખવાની, નહીંતર બળી જાય મસાલો. અને ઉપરથી પણ મેં થોડુંક અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એનાથી બહારથી ફિક્કા નથી લાગતા રીંગણ. અંદર તો મસાલામાં આપણે નાખ્યું જ છે મીઠું, પણ બહારથી થોડુંક મીઠું એડ કરવાથી બહારથી પણ સરસ એવું એનો ટેસ્ટ આવે છે. બહુ વધારે મીઠું નહીં નાખવાનું. અને 1 ચમચી જેટલો મેં કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે બહારથી પણ, જેથી એનો કલર સારો આવે, લુકમાં સારું લાગે, પણ એ ઓપ્શનલ છે, આ તો સારું દેખાય એ માટે. બાકી ટેસ્ટ તો અંદરના મસાલાનો સુપર જ છે, તમે ઉપરથી પણ મરચું નહીં નાખો તો પણ ચાલશે, પણ મેં સારો કલર લાવવા માટે નાખેલું છે. અને આ તમે જોઈ શકો છો એની સ્કીનનો કલર થોડો બદલાઈ ગયો છે. તો ત્યાં સુધી 5એક મિનિટ જેવું મેં એને આ રીતે હલકા હાથે ફેરવતા જઈને રોસ્ટ કર્યું તેલમાં. અને પછી બાકી વધેલો જે બધો મસાલો હતો ને ભર્યા પછીનો, એ બધો આ ટાઈમે આપણે એમાં એડ કરી દઈશું. અને હવે મસાલાને પણ 2થી 3 મિનિટ સુધી આપણે તેલમાં શેકી લઈશું.
કારણ કે મસાલામાં આપણે કાચા દાણા અને તલ બધું નાખ્યું છે, એ બધું કાચું જ છે, બરાબર? તો એને પણ તેલમાં સારું એવું રોસ્ટ કરવાનું, જેથી એનું કાચાપણું દૂર થઈ જાય અને એનો ટેસ્ટ સુપર એવો આવે, બરાબર? બહુ જ ફાઇન ટેસ્ટ આવે છે. તમે બેફિકર બનાવજો, બહુ જ મસ્ત લાગશે, ઘરમાં બધાને બહુ ગમશે, મારી ગેરંટી છે તમને. અને ઘરમાં શિયાળામાં વારંવાર તમારી પાસે આ રેસીપી બનાવડાવશે અને ખાવામાં બહુ મસ્ત લાગે છે ઠંડીની સિઝનમાં અને ગરમીની સિઝનમાં પણ સુપર લાગે છે. અને એમાં થોડુંક પાણી મેં એડ કર્યું છે, તો આ સમયે તમે ગરમ પાણી એડ કરો ને તો બેસ્ટ છે. ગરમ પાણી એડ કરવાથી શું થાય છે કે કુકિંગ પ્રોસેસ એની ચાલુ રહે છે અને ઠંડુ પાણી રેડો એટલે કુકિંગ પ્રોસેસ લગભગ અટકી જાય, પછી એ ગરમ થાય પછી સ્ટાર્ટ થાય છે, એટલે એના ટેસ્ટમાં પણ થોડો ફેરફાર આવી જતો હોય છે. એટલે તમે આગળથી જ 2 ગ્લાસ જેવું પાણી ગરમ કરી રાખવાનું આપણે, અને આ ટાઈમે આપણે ગરમ પાણી એડ કરવાનું, જેથી ટેસ્ટ અને કલર બધું સચવાયેલું રહે. અને એમાં મેં થોડા લીલા ધાણા એડ કર્યા. 1 ગ્લાસ જેવું પાણી મેં એમાં એડ કર્યું છે. જો તમારે વધારે રસો કરવો હોય તો તમે 1.5થી 2 ગ્લાસ પાણી પણ એડ કરી શકો, પણ લસલસતું એવું શાક સરસ લાગે છે. અને મેં મીડિયમ ફ્લેમ પર એની 2 સીટી લઈ લીધી અને બીજી સીટી ભરાઈ કે તરત જ મેં ગેસ બંધ કરી દીધો. કુકરને એની જાતે થોડું ઠંડુ પડવા દીધું અને પછી ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો એકદમ સુપર એવું ભરેલા રીંગણ બટાકાનું શાક આપણું તૈયાર છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ અને ઝટપટ રીત છે આ ભરેલા રીંગણ બટાકાનું શાક બનાવવાની. અને આ કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવેલું છે, બહુ જ સરસ લાગે છે. રેસ્ટોરન્ટને પણ તમે ભૂલી જાઓ એટલું ટેસ્ટી શાક ઘરે જ બનીને તૈયાર કરી શકાય છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને તમે કઈ સિટીમાંથી મારી રેસીપી જોઈ રહેલા છો તો તમારું નામ અને તમારી સિટીનું નામ જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે કેટલા લોકો સુધી હું પહોંચી રહેલી છું અને ઘણી ખુશી મળતી હોય છે. તો તમે જરૂરથી મારી સાથે આ વસ્તુ શેર કરજો. ઉપરથી થોડા ધાણા નાખીને ગાર્નિશ કર્યું અને એને ગરમા ગરમ રોટલી, ભાખરી સાથે સર્વ કરો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.